જોઈ રહ્યા છો Mehsana live news. Mehsana જિલ્લા ઠાકોર કર્મચારી મંડળ દ્વારા સમાજની તેજસ્વી પ્રતિભાઓને પ્રોત્સાહિત કરવા અને નિવૃત્ત તેમજ નવીન નિયુક્ત કર્મચારીઓનું સન્માન કરવા માટે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં રાજકીય અને ધાર્મિક અગ્રણીઓની ઉપસ્થિતિમાં સમાજમાં શિક્ષણના વ્યાપ વધારવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. તેજસ્વી વિદ્યાર્થીઓને તેમના ઉત્કૃષ્ટ શૈક્ષણિક પ્રદર્શન બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સમાજમાંથી નિવૃત્ત થયેલા કર્મચારીઓ અને સરકારી સેવામાં નવીન નિમણૂક પામેલા યુવાનોનું પણ મોમેન્ટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ ઠાકોર સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારવાની તાતીત રજૂઆત પર ભાર મૂક્યો હતો. વક્તવ્ય આપતા મહેમાનોએ સમાજના ઉત્કૃષ્ટ માટે ભંડોળ ભેગું કરવાની અને સંગઠિત થવાની અપીલ કરી હતી. પાટણના સાંસદ શ્રી ભરતસિંહ ડાભીએ બાળકોને સન્માનિત કર્યા બાદ જણાવ્યું હતું કે શિક્ષણ થકી જ દિશા અને દશા બદલશે.
જિલ્લા કર્મચારી મંડળ દ્વારા ઠાકોર સમાજના તેજસ્વી તારલાઓને સન્માનવાનો કાર્યક્રમ, સમાજના નવયુવાનો નોકરી લાગે તો એમને સન્માનવાનો અને જે લોકો સમાજના આખી જિંદગી નોકરી કરી હોય અને પછી નિવૃત્ત થાય તો એવા લોકોને સન્માનવાનો જે ત્રિવેણી સંગમ જેવો કાર્યક્રમ સોઈધામ દાદરપુર ખાતે કર્યો, એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે સમાજ માટે સમાજના દીકરા દીકરીઓની શિક્ષણની, સમાજના કુરિવાજો, વ્યસન મુક્તિ માટે પણ અનેક વક્તાઓએ વક્તવ્ય આપી અને સમાજ બીજા સમાજની હરોળમાં ઉત્થાન થાય એવા પ્રયત્નો કરવામાં આવે.
શું કહેશો આ કાર્યક્રમ બાબતમાં?
મહેસાણા જિલ્લા ઠાકોર કર્મચારી મંડળ આયોજિત છેલ્લા લગભગ 5 વર્ષથી તેજસ્વી તારલાઓના ઇનામ વિતરણ સમારંભનું આયોજન કરીએ છીએ. સાથે સાથે જિલ્લાના નવા નવીન નિમણૂક પામેલા કર્મચારી મિત્રોનું અને નિવૃત્ત થયેલા કર્મચારી મિત્રોનું, સમાજના નિવૃત્ત થયેલા કર્મચારી મિત્રોનું પણ સન્માન છેલ્લા 4 વર્ષથી કરીએ છીએ. સાથે સાથે શરૂઆતમાં પોલીસની તાલીમ માટેના વર્ગોની પણ અમે વર્ગો પણ ચલાવેલા અને જીપીએસસી ક્લાસ પણ ચલાવેલો. અત્યારે પણ એ ક્લાસો ચાલે એ તરફ અમે પ્રયાસો કરી રહ્યા છીએ.
ગંભીરજી, મંત્રી શ્રી ખેરાલુ તાલુકા ઠાકોર સમાજ કર્મચારી મંડળ. આજનો આ અમારો કાર્યક્રમ એ મહેસાણા જિલ્લા આયોજિત અને ખેરાલુ તાલુકા ઠાકોર સમાજ કર્મચારી મંડળ નિમંત્રક તરીકે આ આખો આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલ. સદર કાર્યક્રમની અંદર અમારા આ ચોથો નિવૃત્ત સન્માન સમારોહ છે, જેની અંદર પ્રવૃત્ત, નિવૃત્ત અને તેજસ્વી તાલાઓનો સન્માન સમારોહ અત્રે રાખેલ, જેની અંદર લગભગ 130 આસપાસ તમામ બાળકો, 41થી 44 જેટલા પ્રવૃત્ત નવા નિયુક્ત કર્મચારી અને લગભગ 15થી 20 જેટલા નિવૃત્ત કર્મચારીઓ જે અમારા આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેલા. આજના આ કાર્યક્રમની અંદર સફળ બનાવનાર તમામ સમયદાતા તેમજ આર્થિક દાન આપનાર તેમજ આ તમામે તમામ કાર્યક્રમને સફળ બનાવનાર, જેને પણ અહીંયા અમને સમયનું પણ દાન આપ્યું છે, એમનો આ મંડળ કર્મચારી વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
જસવંતજી મફાજી, શિક્ષક, વાલમ. અમારો આ કાર્યક્રમ ઘણા બધા ટાઈમથી ચાલે છે. લગભગ 4-5 વર્ષથી તાલુકા કર્મચારી મંડળો અને જિલ્લાના મંડળો મળીને અમે શિક્ષણની સાથે સાથે યુનિટીનું અને નવા લાગેલા કર્મચારીઓનું, જે બાળકો ભણે છે એમને પણ ખૂબ પ્રોત્સાહન, જેની ફી ભરવાની અનુકૂળતા ના હોય એમને અમે બધા ભેગા થઈને ફી ભરવાની પણ એને એમને મદદ કરીએ છીએ. એ સિવાય અમે તાલુકામાં પોલીસના, તલાટીના, બીજા કોઈ પણ જે ક્લાસ હોય એ પણ બધા કર્મચારી મંડળમાં ભેગા મળીને અને ફાળો કરીને અમે ઘણા બધા ટાઈમથી ચલાવીએ છીએ. આના પછી અમારા આખા જિલ્લાની જે કમિટી અને યુનિટી બનાવીને પછી જિલ્લાના તમામ, મેઇન તો ખાસ અમે શિક્ષણ માટે ખૂબ પ્રયત્ન કરવા માગીએ છીએ. સાથે સાથે જે જાગૃતિ છે શિક્ષણની, સમાજની અંદર શિક્ષણની જાગૃતિ લાવવા માટેનો પણ અમારો મહત્ત્વનો એક પ્રોજેક્ટ અમે આ નવા વર્ષથી અમે ચાલુ કરવાના છીએ, જેમાં ઘર દીઠ, વ્યક્તિ દીઠ બાળકોની, જે બાળકો 10, 11, 12 મેડિકલમાં અથવા જે શૈક્ષણિક લાયકાત માટે જે પ્રયત્નો કરે છે અને એમને જે જરૂરિયાતો ઊભી થાય અને જો એ રીતે પૂરી ના પાડી શકતા હોય મા બાપ, તો અમે શિક્ષિત જે છીએ, કર્મચારીઓ છીએ, એ બધાએ ભેગા થઈને સમાજ પાસે જઈ અને અમે અમારો પણ ફાળો આપીને અને સમાજનો ફાળો લઈને સમાજ અમારો ખૂબ આગળ વધે અને ખૂબ પ્રગતિ કરે અને બાકીના સમાજોના સાથે બહુ સારી રીતે જોડાઈ શકે એના માટે અવિરત પ્રયત્નો કરીશું. અને સમાજ જ્યાર સુધી જો આમાં આગળ ના વધે ત્યાર સુધી ભગવાનને પ્રાર્થના કરી કે અમને એટલી તાકાત આપો કે અમે ખૂબ પ્રયત્નો કરીને અને સમાજનું શિક્ષણ, આર્થિક બાબતે અને રાજકીય બાબતે, દરેક બાબતે દરેક સમાજ અત્યારે જે હાલ છે એના સાથે અમે થઈ જઈએ એવી અમે પ્રકારની પ્રાર્થના કરીશું અને ખૂબ મહેનત કરીશું. જય માતાજી, જય ગરવી ગુજરાત, જય ભારત.